દેશમાં લોકસભાની ચૂંટણી બાદ હવે ફરી એકવાર ઇન્ડિયા અને એનડીએ ગઠબંધનમાં કોણ જીતશે તેને લઈ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. વાસ્તવમાં દસ જુલાઈના રોજ સાત રાજ્યોની તેર વિધાનસભા બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી, જે બાદમાં હવે આજે મતોની ગણતરી શરૂ થઈ ગઈ. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ઉત્તર, મધ્ય, દક્ષિણ સહિત સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. મહેસાણાના બહુચરાજીમાં બાળકોને સ્કૂલે લઈ જતી સ્કૂલ વાનમાં આગ લાગતા થોડો સમય માટે બાળકો તેમજ ડ્રાઈવરનો જીવ તાળવે ચોંટી જવા પામ્યો હતો, ત્યારે સદનસીબે મોટી દુર્ઘટના સર્જાતા રહી જવા પામી હતી. સરકાર અને તંત્રના સંકલનના અભાવે કલ્યાણકારી યોજનાઓના પૈસા પાણીમાં જવા પામ્યા છે. ખેડા જિલ્લાના મહુધાના ભૂમસમાં વિદ્યાર્થીઓને પ્રવેશોત્સવમાં આપવાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. તાપી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ નાના મોટા નદી નાળા છલકાયા છે. જિલ્લામાં પડેલા વરસાદને લઈ નદીઓમાં નવા નીરની આવક જોવા મળી છે, ત્યારે વ્યારા શહેરમાંથી પસાર થતી મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ. પંચમહાલના કાલોલ તાલુકાના વેજલપુર ગામે એક મકાન ઉતારતી વખતે અચાનક દિવાલ ધરાશયી થઈ. દિવાલ ધરાશયી થવાની ઘટનામાં બે વ્યક્તિનો આબાદ બચાવ થયો છે. અમદાવાદ જિલ્લામાંથી વધુ એક બોગસ હોસ્પિટલ ઝડપાઈ. અનન્યા હોસ્પિટલમાં બોગસ ડોક્ટર બનેલ મેહુલ ચાવડાની જ વધુ એક હોસ્પિટલ સીલ કરવામાં આવી. મોરૈયા ખાતે શેડ ઊભો કરીને જનરલ હોસ્પિટલ ચલાવવામાં આવતી હતી. જિલ્લા આરોગ્ય વિભાગે હોસ્પિટલ સીલ કરી. ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. ભારે વરસાદને પગલે નદીઓમાં નવા નીર આવતા નદીઓ પાણીથી છલકાઈ જતા ગ્રામ્ય વિસ્તારમાં આવવા જવાના માર્ગ પર પાણી ફરી વળતા રસ્તાઓ બંધ થઈ જવા પામ્યા હતા. ઊંઝા શહેરમાં આવેલા રામપુરા ગંગાપુરા રોડ ઉપર આવેલી કનુભાઈ કચરાભાઈ પટેલના નામની તમાકુ સ્ટોક રાખવાની વખારમાં ત્રસ કરોડ ત્રાટકી. તમાકુની બોરીઓ નંગ બસો દસ, કિંમત રૂપિયા ત્રણ લાખ છાસઠ હજાર આઠસોની મત્તાની ચોરી કરી લઈ જતા ઊંઝા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. મહેસૂલ વિભાગના વહીવટી નિયંત્રણ હેઠળના મામલતદાર વર્ગ બે વર્ગમાં ફરજ બજાવતા ચોવીસ અધિકારીઓની જાહેર હિતમાં બદલી કરી અન્ય જગ્યાએ નિમણૂક આપવામાં આવી છે.